ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ।
આખા રાજકોટમાં તમને ક્યાંય પણ સલૂનમાં આવડું મોટું સીટિંગ, પ્રીમિયમ ફિલિંગ અને આટલી જબરજસ્ત ઓફર જોવા નહીં મળે. પણ દીપેશભાઈ આજે તમને એક ખાસ જગ્યાએ લઈ આવ્યા છે, જેનું નામ છે KUMAR UNISEX SALON. અહીંયા લેડીઝ અને જેન્ટ્સને લગતી તમામ ટ્રીટમેન્ટ કરી આપવામાં આવે છે અને અત્યારે તો અહીં એક સરસ મજાની ઓફર ચાલી રહી છે, જેમાં લેડીઝ અને જેન્ટ્સ બંને માટે પર પર્સન માત્ર એકસો નવ્વાણું રૂપિયામાં haircut plus two time hair wash plus hair style અને હેર સ્પા, આ બધું જ માત્ર એકસો નવ્વાણું રૂપિયામાં કરી આપવામાં આવશે. આ સિવાય સ્ક્રીન પર આપેલ બધી જ ટ્રીટમેન્ટ પર ફ્લેટ પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળવાનું છે. આ ઓફર રવિવાર તારીખ ચાર આઠ બે હજાર ચોવીસથી સોમવાર તારીખ બાર આઠ બે હજાર ચોવીસ સુધી અવેલેબલ છે અને ફોન કરીને અપોઇન્ટમેન્ટ લેવી જરૂરી છે. રાજકોટમાં આ લોકો પચાસ વર્ષથી કાર્યરત છે અને ઘણી બધી જગ્યાએ એમની બ્રાન્ચ આવેલી છે. ઓફર ફક્ત University Road પરની બ્રાન્ચ પર અવેલેબલ રહેવાની છે. તો સ્ક્રીન પર એડ્રેસ અને નંબર આપેલ છે, તો આ ફેસ્ટિવલ ઓફરનો લાભ લેવા માટે આજે જ અપોઇન્ટમેન્ટ લઈને પહોંચી જજો કુમાર યુનિસેક્સ સલૂનમાં.
ਸੋਹਣੀਏ ਨੀ ਅੱਖ ਤੇਰੀ ਥੀ ਫਾਇਰ ਅਗਰ ਦੇਖਦੀ ਨੀ ਏਦਾਂ।